नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
એક ચકચારી બનાવ જેનો વિડીયો પણ પબ્લિકમાં ખૂબ વાયરલ થયો છે અને આ મીડિયા કર્મચારીઓને પણ ધ્યાનમાં આવ્યો હશે અને પોલીસ સ્ટાફને પણ ધ્યાનમાં આવ્યો છે કે બે ધોરાવર ગામમાં બે યુવાન છોકરાઓ વિરુદ્ધ એમને કોઈ ગમે અદાવતના કામે કે કોઈ પણ રીતે તેમના ઉપર હુમલો કરી તેમને માથું અડધું મુંડાવી, મૂછ અડધી કાપી અને તેમના વિરુદ્ધ કોઈ ખરાબ કુકર્મ કરવા માટે એક ટોળું સંગઠિત થયેલ હતું. જે અનુસંધાને ખાવડા પોલીસ સ્ટેશનમાં ત્રણસો એકસઠ ઓબ્લિક બે હજાર પચીસ હેઠળ ગુનો દાખલ કરીને અને અલગ અલગ આઈપીસીની મુદ્દે બીએનએસએસની ધારાઓ મુજબ એકસો નેવ્યાસી, એકસો પંદર, એકસો સત્યાવીસ વગેરે કલમ હેઠળ તથા IT એક્ટની પણ કલમોનો ઉમેરો કરી અને બે અગિયારના રોજ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જે ટોળાએ એમના વિરુદ્ધ આ કૃત્ય આચરેલું હતું. અને તે તે ટોળામાં નૂર મહમદ સમા, હનીફ જાકબ, રફીક સિદ્દીક, બિલાલ સુલેમાન તથા હાલમાં થોડી વાર પહેલાં જાન મોહમ્મદ કલામ સમા તમામ રહે ધોરાવર ગામના ને અટક કરી અને તથા તે ઉપરાંત બીજા અન્ય દસ જેટલા ઈસમોને વિડીયો મારફતે આઈડેન્ટિફાઈ કરી તેમને પકડવા માટેની તજવીજ ખાવડા પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે. અને તેમાં વધુ કેટલા આરોપી હજી આઈડેન્ટિફાઈ થાય છે અને પકડવામાં આવે છે એ મીડિયા મિત્રોને નિયમિત રીતે બ્રીફ કરવામાં આવશે. એ બાબતે હાલના સ્ટેજે આ છે કે એ લોકો જોડે રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલું છે. જે જગ્યાએ આ બનાવ બનેલ છે તે જગ્યા આઈડેન્ટિફાઈ કરવા માટે જે લીમડાના ઝાડ સાથેનો ના છે તે જે વિડીયો છે તે જગ્યાએ પણ આરોપીને લઈ જવામાં આવેલ છે.
સર, કાયદાને જે હાથમાં લેતા હોય માથાભારે શખ્સો, અ, પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા તેમને શું કહેશો, જે માથાભારે શખ્સો છે, ખરેખર આવા કૃત્ય ન કરવા જોઈએ?
આમાં બે થિયરી છે. એક થિયરી એમ કહી રહી છે કે આ કંઈક કોઈ સ્ત્રીનું નામ લેવા માટે ગયા હતા, એક વર્ગ એવું વાત કરી રહી છે. પરંતુ જે જંગલ વિસ્તાર ટાઈપનો વિસ્તાર છે ત્યાં કોઈ એવી વાતનો કોઈ લોજિકલ બેસતું છે નહીં. એટલે જે કંઈ આ બનાવ બન્યો છે એમાં માનસિકતા તો એક જ છે કે ભાઈ કોઈ એમને જૂની કોઈ માથાકૂટ અદાવત હશે અને અદાવત માટે એમણે કોઈ રીતે પોલીસનો કોઈ સંપર્ક કરેલો હતો નહીં. જો પોલીસનો જે કંઈ એમને પ્રશ્નો હતા તો એમણે પોલીસનો યોગ્ય સંપર્ક કર્યો તો ત્યાંથી એમને યોગ્ય નિરાકરણ એમની સમસ્યાનું આવી શકે. પરંતુ પોતાની રીતે આ રીતે કોઈ તાલિબાની પ્રક્રિયા એમણે અનુસરીને આ રીતે ખોટી રીતે કોઈ માણસની જિંદગી બગાડી નાખવા જેવો કુકર્મ છે એ કરવું જરાય યોગ્ય નથી અને એ કોઈ પણ સમાજનો પક્ષ એ વસ્તુ કરે તો એ ખૂબ નિંદનીય છે. અને પોલીસ, ગુજરાત પોલીસ એ બાબતનું એ બાબતે કડક કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરવા માટે સક્ષમ છે અને કરશે પણ ખરા, અને એક સારું ઉદાહરણ બેસાડવા માટે અમે પ્રયત્નશીલ છીએ.